તો ચલો. હમ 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 પતિદેવજી માની ગયા,
માની ગયા ને? તો પછી
જબરદસ્ત. હમ.
તો એટલે તો મન ભાવે જ. તો મિત્રો, તમે પણ આવી રીતે બનાવજો અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમારા કેવા બન્યા.
કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારા માટે પ્રોટીન અને ફાઈબરથી ભરી એવી યુનિક રેસીપી લઈને આવી છું, જે જબરદસ્ત છે. તમે વારંવાર બનાવી હશે પણ આવી રીતે નહીં બનાવી હોય અને જેનો ટેસ્ટ તમે ક્યારેય નહીં ટેસ્ટ કર્યો હોય એવો જબરદસ્ત લાગતો હોય છે. તો ચાલો હું તમને બતાવું છું આ યુનિક રેસીપી કઈ રીતે બનાવવાની છે તે. તો જુઓ મિત્રો, અહીં મેં લીધું છે અઢીસો ગ્રામ બેસન. તો અઢીસો ગ્રામ બેસનની સામે આપણે લેવાનું છે સોથી સવા સો ગ્રામ જેટલું જેટલો ચોખાનો લોટ. તો ચોખાનો લોટ છે ને બેસનથી અડધાથી અડધા પ્રમાણમાં લેવાનો, એટલે કે મેં અહીં જો આપણે તમે બે વાટકી બેસન લીધું હોય ને તો તમારે લેવાનું એક વાટકી બેસન, એક વાટકી ચોખાનો લોટ. અને તેમાં આપણે સૌથી જરૂરી આવશે તલનો ટેસ્ટ અને મીઠું અને અજમો. તો અજમો આગળ પડતો રાખવાનો છે, એટલે જો એક મોટી ચમચી ભરીને લીધો છે આપણે. અને જો પતિદેવજી બતાવી દો, અહીંયા લેવાની છે આપણે મેથીની ભાજી અને લીલા ધાણા, લીંબુ, આદુ અને લીલા મરચાં. તો આટલી વસ્તુ આપણે લેવાની છે આ રેસીપી માટે, પણ એટલી યુનિક રેસીપી બનશે જબરદસ્ત. ચાલો હવે આપણે શરૂ કરીશું આ રેસીપી બનાવવાનું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે મીઠું વાટી લઈશું. તો મીઠું માપ પ્રમાણે જેટલું તમને ફાવે તેટલું ઉમેરવાનું, સ્વાદ પ્રમાણે. તો આ મીઠું વધારે ખારું આવે એટલે આપણે ઓછું ઉમેરવાનું. તો મિત્રો, પતિદેવજી તમને સંભળાવશે આ મીઠુંની ગુણવત્તા અને કેમ વાપરવું જોઈએ.
અરે, આ મીઠું છે ને એકદમ નેચરલ મીઠું હોય, આમાં કોઈ પ્રોસેસિંગ કરવામાં ના આવે. દરિયામાંથી કાઢી અને સીધું જ આપણને આપવામાં આવે, આમાં કોઈ પ્રોસેસિંગ ના કરેલું હોય, નેચરલ હોય, એટલે આ વધારે સારું રહે આપણા કરતાં.
હમ
અને આ જ ખાવું જોઈએ, મારું એવું અંગત મત છે, બધાનો અલગ અલગ મત હોઈ શકે.
તો ડૉક્ટર સાહેબ કહે તો કંઈ ખાલી ખાલી તો નહીં જ કહેતા હોય ને,
હા, તો પણ દરેકનો મત અલગ અલગ હોય, એટલે આપણે આપણા પૂરતું સીમિત.
એટલે કે આ મીઠું આવે કેમિકલ ફ્રી, <laughs> એવું ને?
હા, આમાં કોઈ પ્રોસેસિંગ ના કરેલી હોય એમ.
પ્રોસેસ કર્યા વગરનું મીઠું આવે ડિરેક્ટ દરિયાથી. તો જે કુદરત દ્વારા આપણને મળે તે સૌથી બેસ્ટ કહેવાય, એવું ને?
હા, અને તમે બીજું પ્રેક્ટિકલ જોવા માંગતો હોય ને તો છ વાગ્યા પછી તમે સાંજે જશો ને તો કોઈ બી કરિયાણાવાળા તમને આખું મીઠું નહીં આલે, પેલી દસ રૂપિયાવાળી થેલી આલશે.
નહીં આપે.
આ રૂપિયે કિલો છે તો તમને રૂપિયાવાળું નહીં આપે, અને પેલો પાવડર આપશે તો એમાં કંઈક તો મહત્ત્વ હશે ને આખા મીઠાનું.
હા,
બીજું, તમે કોઈ બી પૂજા કરશો ને તો પૂજારી છે ને તમારી પાસે આખું મીઠું મંગાવશે, પેલું આ પાવડરવાળું નહીં, તો એમાં કંઈક તો ધાર્મિક આપણું હશે.
આખું મીઠું. હા, તો આ પવિત્ર મીઠુંને આપણે કેમ જમવામાં ઉપયોગ ના કરીએ?
તો આ આપણે હિન્દુ લોકો માટે આસ્થાનું પણ એક પ્રતીક છે, તો બને ત્યાં સુધી આખું મીઠું વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ. અને આ મીઠુંને આપણે જ્યારે વાપરવાનું શરૂ કરીશું ને તો જીવનમાં ઘણા બધા બદલાવ આવશે ને, સકારાત્મક.
હા, પણ આ મીઠુંને ઘરમાં રાખો ને તો તમને પૂરી જ વાર્તા કરી દઈએ તો એને કાચની બોટલમાં રાખવાનું, કાં તો પછી આપણે જે અથાણું ભરીએ ને એ બરણીમાં રાખવાનું, પ્લાસ્ટિકની બરણીમાં નહીં રાખવાનું, એવું વાસ્તુ દોષ પ્રમાણે કહેતા હોય છે.
હા. હમ નહીં કહેવાય છે.
એવું આ પ્રેક્ટિકલી આવું છે. તો આ બધા મરચાં, આદુ ખલમાં આવી ગયા છે અને આ લસણ સિક્રેટ છે જે આપણે આગળ બતાવવાનું ભૂલી ગયા હતા.
અને લસણ. હા,
તો આનો પેસ્ટ બનાવશે.
તો
તો ચલો મિત્રો, આપણે આ બધું ખાંડી લઈએ.
મિત્રો, અરે મારો અનુભવ કહું તો જુઓ મિત્રો, મારો અનુભવ કહું છું તમને.
હા
મને શરદી ખાંસી થઈ ગઈ હતી, તો મને ગળામાં ઇન્ફેક્શન હતું જબરદસ્ત, નહીં ડૉક્ટર સાહેબ?
હા
તો મિત્રો, મારો પોતાનો અનુભવ કહું છું કે આ લસ આ જે મીઠાની ગાંગડી આવે ને, તેને મેં બધી દવા તો લઈ લઉં જ છું, એવું નથી કે મેં દવા નથી લીધી, પણ આવી ગાંગડીને રાત્રે સૂતી વખતે મોંમાં લઈને ચૂસતા ચૂસતા સૂઈ જાઉં ને તો ગળામાં એટલી રાહત થઈ જાય, જબરદસ્ત સારું થઈ જાય.
હમ
હા પતિદેવજી.
હા, કુદરતી એન્ટીબાયોટિક છે આ.
હા, તો તમે છે ને આ મીઠાને જ્યારે પણ તમને ગળામાં ઇન્ફેક્શન લાગે, શું કહેવાય પેલું ચોખ્ખું ગુજરાતી ભાષામાં?
થ્રોટ સોર અંગ્રેજી ભાષામાં અમારી.
હા, તો જ્યારે પણ ખાંસી તમને ખરાશ ગળામાં ગળામાં થઈ ગયો હોય ને, ત્યારે આ મીઠું રાખીને સૂઈ જવાનું રાત્રે, કાં તો બપોરે પણ મોંમાં લઈ શકો, તો તમને જબરદસ્ત સારું લાગી જશે.
ખરાશ લાગે ને, હા,
મારો અનુભવ કહી રહી છું તમને, બીજાનો નહીં, મારો પોતાનો અનુભવ. કેમ કે આપણે જો દવા તો કરીએ જ, પણ આવી નેચરલ દવા જે આપણા દાદી નાની વડવાઓ, દાદા દાદા નાના લોકો કરતા હતા ને, તે જબરદસ્ત હતું. આપણા વડીલો જે શીખવાડીને ગયા છે. તો આપણે આ વાટી લઈશું બસ. ચાલો હું તમને વાટીને બતાવું. તો જુઓ મિત્રો, આપણે સરસ વાટી લીધું છે અને આવું અધકચરું રાખવાનું છે. આવું અધકચરું રાખીશું ને તો સ્વાદ સારો લાગશે.
અને ખુશ્બુ જબરજસ્ત આવશે.
જુઓ, અને મીઠું સાથે વાટ્યું ને તો પાણી પાણી જેવું કેવું થઈ ગયું પેસ્ટ. તો આવી અધકચરી પેસ્ટ રાખવાની છે હા મિત્રો.
અને આ પેસ્ટને આપણે આ બે ચોખાનો લોટ અને બેસનના લોટ સાથે જ ઉમેરી લેવાની છે.
હમ અને હવે આપણે તેમાં ધાણા અને મેથીની ભાજી ઉમેરી દઈશું.
હા,
તો મિત્રો, હું તમને બતાવવાનું ભૂલી ગઈ હતી કે જ્યારે તમે ધાણા અને ભાજી સમારો ને તો ધાણાના પણ આવા કૂણા કૂણા હોય ને તે જ લેવાના દાંડા, અને ભાજી પણ વધારે જાડા હોય ને તેવા નહીં લેવાના. ભાજીના પાંદડા પાંદડાવાળો નવો ભાગ હોય તે જ લેવાનો છે. અને જ્યારે પણ તમે ભાજી, કોઈ પણ ભાજી સમારો ત્યારે શું કરવાનું કે પહેલાં સુધારો ને પછી ધોઈ લેવાની, અને પછી ધોયા પછી આવી રીતે સમારવાની. આ એક કહી શકાય કે ભાજી જ્યારે આપણે સમારી દઈએ ને પછી ધોઈએ તો બધા પોષક તત્વો ભાજીના પાણીમાં વયા જાય. તો ભાજીના પોષક તત્વો ના મળે તો પછી કોઈ પણ વસ્તુ ખાવાનું કોઈ અર્થ ના રહે.
અને આ ભાજી રેસાથી ભરપૂર હોય, કોઈ પણ ભાજી. તો આ છે ફાઈબરથી ભરપૂર એવી ભાજી, આ પણ આપણા આંતરડા માટે જબરદસ્ત ઉપયોગી. કેવું પતિદેવજી, ડૉક્ટર સાહેબ તમે સમજાવો.
ના ના, ભાજી ખાવાથી આપણું પેટ સાફ રહે અને પેટ સાફ રહે ને તો કોઈ રોગ ના થાય.
ના થાય, બેઝિક જાણકારી છે.
આવું બેઝિક જાણકારી છે. અને સાથે ધાણાનો ફ્લેવર,
અને આપણું પાચન તંત્ર મજબૂત હોય તો પછી આપણે ગમે.
ગાડીનું એન્જિન મજબૂત હોય તો ગાડી કમ્પ્લીટ રહે એવું છે આ.
હા હા
તો તમારે તંદુરસ્ત રહેવું હોય તો તમારું એન્જિન એટલે કે પેટ, એને તંદુરસ્ત રાખવાનું.
હમ તો મિત્રો, આપણે જે ખલમાં વાટ્યું હતું ને તે વેસ્ટ ના જવું જોઈએ.
અને આનાથી ખુશ્બુ બી આવી જશે પાણીની અંદર.
<laughs> હા, જો એકદમ સુગંધીદાર.
ખુશ્બુદાર પાણી ઉમેરવાનું છે એવું છે.
હા, તો આ પાણી આપણે ઉમેરી દઈશું. નો વેસ્ટ.
હા, ખુશ્બુનો પણ વેસ્ટ ના થવો જોઈએ એવું છે.
હા, તો બસ થોડું થોડું પાણી આમ લેવાનું અને એક કહી શકાય કે મીડિયમ કાઠો કઠણ લોટ નહીં બાંધવાનો છે.
હમ
વધારે કઠણ પણ નહીં, પણ થોડો મીડિયમ એવો. કેમ કે પતિદેવજી પછી વધારે કઠણ હશે ને તો થોડા ડૂચારા બની જાય. આપણે જે આપણી જે બન તો આપણે વ્યુઅર્સને કહી દઈએ કે આપણે શું બનાવી રહ્યા છે.
હા, બોલી દો બોલી દો.
<laughs> તમે બોલો.
હા, નામ તો મને બી નહીં ખબર આનું.
મુઠિયાનું નવું વર્ઝન, મોડર્ન લુક.
અચ્છા, એવું છે. હા, અચ્છા અચ્છા, એટલે નવું ટ્વિસ્ટ આપવાની છે મુઠિયાને.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે હું આમ આમ નથી દબાવતી લોટ મસળતી વખતે. જોઈ શકો છો ને તમે, હું આંગળીથી જ કરું છું. વિડીયો ફરીથી તમે છે ને આગળ કરીને પણ જોઈ શકો છો કે મેં આ લોટ બાંધતી વખતે આમ આમ જો, હજુ મારા હાથ આ નથી બગડ્યા, આંગળીઓથી જ ભેગું કર્યું છે. તો જ્યારે પણ તમે, હું તમને સમજાવું, મુઠિયાનો લોટ બાંધો, ભજીયાના ગોટાનો પણ લોટ બાંધો ને, તો ભાજીને ક્યારે આમ મસળી નાખવાની નહીં, આવી રીતે જ ભેગો કરવાનો આંગળીઓથી. જોઈ શકો છો ને મારા હાથ હજુ આ બગડ્યા નથી, આમ કરવાનું નથી, આમ દબાવવાનું પણ નથી. તો વાતો વાતોમાં આપણો લોટ તૈયાર થઈ ગયો છે, બંધાઈ ગયો છે. જુઓ, ખાલી ભેગો જ કરવાનો, સમજાવવાની વાત આ છે, બરાબર?
ઓહ,
કે ભેગો જ કરવાનો હોય, વધારે મસળવાનો નહીં. આવી રીતે આપણે બાંધીએ ને તો લોટ આપણો એ ના થઈ જાય, કૂણવવાનો ના હોય. એટલે આપણે જે રોટલીનો લોટ બાંધીએ ને તેમાં કૂણવવાનો હોય ને, મુઠિયાનો લોટ બનાવીએ કે લોટ બાંધીએ કે ભજીયાનો આપણે ખીરું કરીએ ને તેમાં પણ કૂણવાનું ના હોય, એટલે આમ આમ કરીને આમ આમ કરીને મસળવાનું નહીં. જો આવું તૈયાર કરી દેવાનું.
સીધી ભાષામાં જાળીદાર બને એમ કે ને યાર, સરળ અને શુદ્ધ ભાષામાં, બરાબર ને?
હા હા, જો અને ભાજી કેટલી બધી છે જુઓ, લોટનું પ્રમાણ ઓછું છે.
અરે વાહ.
તો મિત્રો, મારા વિડીયો તમને લાંબા લાગતા હશે કે ખૂબ જ લોંગ વિડીયો તમારા હોય છે, પણ અમે બંને, હું ને અમે બંને, મારા હસબન્ડજી, મારા પતિ, અમે બંને પતિ પત્ની તમને એવી રેસીપી આપવા માંગીએ છીએ કે જે તમે સરળ રીતે બનાવી શકો, જેમાં એક એક વસ્તુ તમે બનાવો ને પહેલી વાર, પછી વારે ઘડીએ તમારે અમારો વિડીયો નહીં જોવો પડે, ઘણું બધું શીખવા મળશે ને તમે તેને બનાવશો ને તો લોકો તમારા વખાણ કરશે.
અને મિત્રો, આજે વાસી ઉત્તરાયણ છે, તો આજે તમને હું એક સરસ સંદેશ આપવા માંગુ છું.
હા
તમને યોગ્ય લાગે તો એનું ફોલો કરજો. જે બી મિત્રો બધા સિટીમાં રહે છે એ બધાને મારી નમ્ર વિનંતી છે કે જો તમારે તંદુરસ્ત રહેવું હોય ને તો તમારે બધા ભેગા મળીને ખેડૂત મિત્રોને મદદ કરવી પડશે.
હા,
બધા ગ્રુપ બનાવીને ખેડૂત મિત્રોને મળો અને એમની પાસે બને ત્યાં સુધી ઓછું ખાતરવાળું અને નેચરલ વસ્તુ ઉગાડવા કહો, અને તમે એને ખરીદી લેશો ને એવું તમે એને આશ્વાસન આપો કે તમે જે ઉગાડશો ને એને જે ખાતર વગર કે રાસાયણિક ખાતર વગર, તો અમે એને ખરીદી લઈશું અને સારા ભાવ બી આપીશું, તો તમારી સ્વાસ્થ્ય બહુ સારું રહેશે.
ડિરેક્ટ ખેડૂતો પાસેથી લેવો લો, તમે જોઈ શકો છો. હા,
તો એવું કરો, આ એક નવો પ્રયોગ છે, પણ તમે કરશો ને તો તમને હકીકતમાં બહુ ફાયદો થશે એમ.
હમ
તમે નેચરલ વસ્તુ જે ખાતર વગરની અને કુદરતી બીજ છે ને, જે હાઇબ્રિડ બીજ વગરના, એનું તમે ઉગાડશો ને તો થોડો ટાઈમ લાગશે, પણ એની મજા, એનો સ્વાદ અને તમારા શરીરને જે ફાયદો કરશે ને એ બહુ અલગ રહેશે. તો આ ઉત્તરાયણના દિવસે એક આ નવી સલાહ છે, જો તમે પાલન કરો ને તો તમારા પરિવારનું, તમારા આસપાસના પડોશીઓનું પણ સ્વાસ્થ્ય સારું રહે. બધા ભેગા મળો, નજીકના કોઈ ખેડૂતને મળો. થોડું મોંઘું પડશે, માન લો કે બાકી ચોખા તમે સિત્તેર રૂપિયા લાવતા હોય તો પેલા તમારે નેવું રૂપિયા પડશે, પણ એટલું તમારા શરીરને ફાયદો પણ પડશે. તો હવે મેન ટ્રેક પર આવી જઈએ આપણે રેસીપી પર.
હવે શું કરશું તમે કહો?
બસ આનું મસ્ત આનો શેપ આપી દે રાઉન્ડ, અને પછી એને આપણે બાફવા મૂકીશું.
હમ હા,
તો હવે આને મસ્ત રાઉન્ડ શેપ આપીને પછી આપણે બાફવા મૂકીશું.
તો મિત્રો, આ પ્રમાણે આપણે જે તમે જોયું ને એ લોટ સરખો બાંધીને મેં નીચેથી થોડું કાઢી લીધું, કેમ કે આપણે તો સ્ત્રીઓ કેવી હોઈએ.
અને આનો મસ્ત શેપ આપી દીધો છે, દૂધી જેવો, જાડી દૂધી હોય ને એવો,
<laughs> તો જો એક ચમચી તેલ આમ લેવાનું, એક ચમચી એવું નહીં કે જે રીતે બસ ખાલી આપણે સરખો કરી શકીએ આમ.
અને બાફતી વખતે ચોટે નહીં પછી.
હમ બાફતી વખતે ચોટે ના ને એટલે બસ ખાલી, એટલે કે એકાદ દોઢ ચમચી જેટલું તેલ લેવાનું છે અને આપણે ખાલી આવું, જો હું મસળતી નથી, હા, ખાલી સરખું કરું છું, તમારે પણ ખાસ આ યાદ રાખવાનું છે, આ લોટને મસળવાનો નથી.
અરે વાહ, સરસ થઈ ગયા.
થઈ ગયો શેપ, જો
હો, બસ હવે આના પર આપણે તલ ચોંટાડી લેવાના છે.
તલ. હમ તો મિત્રો, આપણે જે પણ વસ્તુ જમવામાં બનાવીએ તે આપણે હેલ્થથી ભરપૂર તો હોય, સ્વાસ્થ્યથી ભરપૂર, પણ કેવું જોવામાં પણ સુંદર હોય ને તો વધારે મજા આવે. તો આપણે તલ છે ને,
બસ તું તલ નાખીને એને ગોલ ગોલ ફેરવો એટલે બધું થઈ જશે.
હા, એ તો થઈ જશે.
હા હા, નીચે તલ નાખી દે.
હા હા,
હા,
તો મિત્રો જોઈ શકો છો જોવામાં કેવું દેખાય છે.
હાય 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 હાય, વાહ! તલ ચોટ્યા પછી તો દેખાવ એકદમ મસ્ત થઈ ગયો.
હા,
તો તલ ચોટી ગયા છે આપણા.
તો હજુ ચોંટાડીએ થોડે.
ના, બસ પાછી વઘારમાં જોઈશે ને તેલ જ્યારે નાખીશું ત્યારે.
ઓકે, તો બસ હવે આપણે આને મૂકવાનું છે સ્ટીમ કરવા, બાફવા માટે મૂકવાનું છે.
તો ચલો આને આપણે બાફવા મૂકી દઈશું.
બાફવા મૂકી દઈશું. તો મિત્રો પતિદેવજીએ પાણી મૂકી દીધું હતું ગરમ કરવા માટે, એટલે કે કુકર મૂકી દીધું હતું ગરમ કરવા માટે પાણીને. તો આવું સ્ટીમર લેવાનું, જુઓ આવું સ્ટીમર લેવાનું છે, એટલે કે જેમ આપણે ઈડલી ઢોકળા બનાવીએ ને તે. તો પાણી થોડુંક વધારે લાગી ગયું, આમ તો વાંધો ના આવે પાણી. તો આવી રીતે પાણી ગરમ કરવાનું અને ઉકળતું ગરમ થાય ને, આ ખોલીને હમણાં હમણાં શકાય, પણ તમને ખાલી બતાવી દઉં કે આવું ઉકળતું ગરમ થાય ને ત્યાર પછી છે ને આપણે થોડું આ ટ્રેને, આ એટલે કે પ્લેટ હોય ને તેને આવી રીતે તેલ લગાવી દેવાનું, જેથી ચોટે નહીં. અને આપણે જે તૈયાર કર્યું છે
હા હા, શું દેખાય છે? અરે વાહ,
તેને મૂકવાનું છે બાફવા માટે.
અરે અરે, હાય હાય હાય.
તો મિત્રો જુઓ, ચૂલા પર કહી ના શકાય કે દસ મિનિટ કે પંદર મિનિટમાં થઈ જશે, પણ આપણે ચંપુ નાખવાનું ને આરપાર દેખાય એટલે સમજી લેવાનું કે આપણા મુઠિયાનો લોટ કે તમે શું કહી શકો મિત્રો, તમે જે નામ આપો તે બફાઈ ગયું છે અને બાફવાનું છે બસ શોર્ટમાં. હવે આપણે ઢાંકી દઈશું જ્યાં સુધી આપણા મુઠિયાનો લોટ બફાઈ ના જાય. કે મુઠિયાનો લોટ શું કહી શકાય બસ. અને મીડિયમ ફ્લેમ પર આપણે એને ચડાવવાનું છે, ફાસ્ટ ફ્લેમ પર નહીં, મીડિયમ ફ્લેમ. જુઓ અત્યારે ચૂલાને અમે લોકોએ થોડો ઓછો કરી દીધો છે, ઉકળતું પાણી છે એટલે, અને મીડિયમ ફ્લેમ કરવાની.
તો મિત્રો, આપણે કુકર બાફવા મૂક્યું હતું આપણી નવી રેસીપી માટે, અને એ બફાઈ પંદર મિનિટ ત્યાં સુધી ડાર્લિંગ વાઈફે ધાબા પર જ ઊંધિયાની રેસીપી તૈયાર કરી દીધી છે. જો, અને વિડીયો તો આપણે બે મૂકેલા જ છે, તમે જોયા જ છે. તો ચાલો આપણો લોટ બફાયો છે કે કેવું જોઈ લઈએ.
તો તો મિત્રો ઊંધિયાની બે રેસીપી મૂકી છે, એક સુરતી ગ્રીન ઊંધિયું અને એક ઊંધિયું. તો બંને રેસીપી જોઈ આવજો, જબરદસ્ત ટેસ્ટફુલ ઊંધિયાની રેસીપી આપી છે તમને મેં.
તો મિત્રો જો આપણો લોટ કેવો સરસ દેખાઈ રહ્યો છે જો,
જો હવે તિરાડ થઈ જાય, જ્યારે આ વ્યવસ્થિત પાકી જાય ને તો હવે તિરાડ થઈ જાય.
અને તલ કેવા દેખાય છે જો.
આમ નાખી દેવાનું જુઓ,
અરે અરે વાહ,
તો સમજી લેવાનું કે થઈ ગયું. હવે આને આપણે કાઢી લઈશું અને ઠંડુ થવા દેવાનું છે, અને પછી એને આપણે કટ લગાવીશું.
ઓકે. અને એના મસ્ત શેપ કરીશું આપણે, ટોસ્ટ શેપ, અને પછી એને તળી લઈશું.
હા, તો હવે કાઢીને પછી તમને બતાવું.
તો કાઢી જ લઈએ આપણે. જુઓ, આપણે લોટ વ્યવસ્થિત બાંધ્યો હોય ને તો આવું સરસ થઈ જાય. તો હું હિંમત કરી લઉં છું, હાથથી પકડી લઉં છું. અમને ગૃહિણીઓને આદત હોય ગરમ ગરમ પકડવાની.
તો આને ઠંડુ થવા દેવાનું છે મિત્રો, કમસે કમ પાંચથી સાત મિનિટ, અને કટ કરવાનું છે.
અને પછી તેને આપણે કટ કરશું.
મસ્ત અને એકદમ જોરદાર કટ કરીશું શેપમાં.
મિત્રો, સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે કટ લગાવીશું. તો એકદમ ઠંડુ કરવાની જરૂર નથી. જુઓ, બતાવી દઉં તમને કેવી જાળી બની છે. જુઓ, આપણે ખાવાનો સોડા નથી ઉમેર્યો છતાં પણ.
અરે વાહ, અરે વાહ,
તો મુઠિયા બનાવવા માટેની, કાં તો તમે આ મુઠિયાનો લોટ પણ કહેવાય. તો મુઠિયા તમે જ્યારે પણ દૂધીના બનાવો કે ભાજી, કોઈ પણના ભાજીના બનાવો, પણ ભાજીનું પ્રમાણ વધારે હોય ને લોટનું પ્રમાણ ઓછું હોય ને તો જાળીદાર જ બને. જુઓ, છે કે નહીં જાળી?
હા
દેખાય છે ને મિત્રો?
યસ, સરસ દેખાય છે મિત્રો.
એ તો આપણે ખાવાનો સોડા નાખવાની જરૂર નથી. તો હવે આપણે
બીજા પણ કટ કરી લઈશ.
કરીશું. તો મિત્રો જોઈ શકો છો, આપણે આવા શેપમાં કટ કરવાના છે. તો ભાજીનું પ્રમાણ તમે જોઈ શકો છો ને, ભાજીનું પ્રમાણ વધારે હોય એટલે આપણને કાપવામાં થોડી તકલીફ તો રહે જ ઠંડા પડ્યા પછી પણ, પણ આવા આપણે શેપમાં કટ કરવાના છે. અને પછી શું કરવાનું પતિદેવજી?
બસ ગરમ તેલ છે એને આપણે તળવાના છે.
હા, તો આને આપણે તળવાના છે. તો ચાલો હવે તળીશું.
ચલો ચલો. તો મિત્રો આપણું તેલ ગરમ હતું, તમને ખબર છે ઊંધિયા માટે આપણે તૈયારી કરી હતી.
હમ
તો તેલ ગરમ છે, એમાં આપણે આ નવો નાસ્તો ફ્રાય કરવાના છે.
તળવાનો છે. અને મિત્રો જુઓ, આવું વરાળ નીકળતું ગરમ તેલ હોવું જોઈએ, દેખાય છે ને? અને ઝાર બહાર નીકળે છે એટલે થોડુંક કેમેરા નજીક.
કેમેરો આપણે નજીક નહીં લાવી શકીએ, પણ ઉપર ટોપ ફ્લોર પરથી તમને બતાવીશ.
હા, જો આવું વરાળ નીકળતું તેલ હોવું જોઈએ, તેમાં ઉમેરવાનું. ઉમેરતા જ ખબર પડે કેટલું ગરમ છે. અને એકદમ ધીરે રહીને ઉમેરવાનું. તો મિત્રો આપણે ઉમેરીને એક મિનિટ પછી આપણે ચમચાથી હલાવવાનું છે, પણ તરત નહીં, ખાસ યાદ રાખવાનું,
નહીં તો શું, નહીં તો આપણી ભાજી અને લોટ અલગ થઈ જશે.
મુઠિયા અલગ થઈ જશે. તો મિત્રો આ મુઠિયાનું નવું વર્ઝન છે. મુઠિયા તમે ઘણા ખાધા હશે, પણ આ રીતે તો નહીં ખાધા હોય, અને આ રીતે ટેસ્ટ જબરદસ્ત લાગતો હોય છે. હવે એક મિનિટ થઈ ગઈ છે, તો હવે હું ફેરવીને તમને બતાવું. જુઓ,
હા હા હા, આ શેપમાં તો કેવા, હા હા હા, એકદમ ખારી બિસ્કિટ જેવા લાગે છે.
હા, હવે ખબર પડી ને? આને ચા સાથે તમે ખાઓ ને મિત્રો, તો ખારી બિસ્કિટને તમે સાઈડમાં મૂકી દેશો, તમારા બાળકો ખારી બિસ્કિટ નહીં માંગે આવી રીતે તળીને આપશો તો.
હા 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 અરે વાહ,
હા, મુઠિયાનું આપણે એટલે કે કહી શકાય કે બાફેલા જે મુઠિયા હોય તેનું આપણે તળીને થોડુંક આપણે થોડું શું કહેવાય ને અનહેલ્ધી કર્યું, પણ બજાર જેવું તો નહીં ને.
અનહેલ્ધી થાય પણ ચાલે.
ખારી ને બિસ્કિટનું બિસ્કિટ ખાય બજારના, તેના કરતાં તો બેસ્ટ જ કહેવાય. હજી આપણે થોડા તળાવા દઈશું. જુઓ, બધા સરસ તળાઈ રહ્યા છે.
તો ચલો મિત્રો, તળિયા પછી આપણે તમને બતાવીએ.
હા, ઊંધા કરી દેવાના બધા. તો મિત્રો છે ને આપણે ગોલ્ડન ફ્રાય કરવાના છે, ગોલ્ડન કલરના, એટલે તળવામાં ઉતાવળ બિલકુલ નથી કરવાની અને ખાલી ખાલી થોડા હલાવતા રહેવાનું છે, વધારે હલાવવાનું, મિક્સ નહીં કરવાનું.
હા, તો આ ઉત્તરાયણ પર તો મજા પડી ગઈ છે જોરદાર.
કેમ આ ઉત્તરાયણ પર તમે દર વર્ષે નહીં ખાતા બધું નવું નવું?
પણ આવું બધું જોઈએ ને મજા આવે ને.
અને દર વર્ષે શું રોજ જ નવું નવું બનાવું છું.
પણ આ ઊંધિયું જોઈને મને જલ્દી જલ્દી બનાવે એવું મન થઈ રહ્યું છે.
<laughs> તમે બે વખતના ઊંધિયું તો ખાઈ ચૂક્યા. મિત્રો, ચેનલમાં જઈને જોજો, મેં બે વારના ઊંધિયું બનાવી દીધા છે, રેસીપી મૂકી છે, અપલોડ કરી છે મેં ને સાસુમાં. તમે પણ ખાધું છે, તમે પણ હતા ને.
હા, પણ મારું ઊંધિયું તો ફેવરેટ છે ને.
અને ઉત્તરાયણના દિવસે ખાવાની તો મજા અલગ હોય નહીં?
હા, તો ચલો અમને ડીપ ફ્રાય કરીને પછી મળીએ મિત્રો.
હા,
તો મિત્રો, આપણો નવો નાસ્તો બનીને તૈયાર છે, એકદમ ક્રિસ્પી ગોલ્ડન.
જબરદસ્ત ખારી ટોસ્ટને તમે ભૂલી જશો, તમારા બાળકો પણ ભૂલી જશે.
હા હા હા, બસ તો રોજ સવારમાં હવે આપણે આ ખાશું.
હા, અને એકદમ ઈઝી છે બનાવવું,
અને તમે જો હેલ્ધી વર્ઝન પણ બાકી રાખ્યું છે, તમારે એવું ડાયરેક્ટ ખાવું હોય તો એ પણ તમે ખાઈ શકો છો મિત્રો.
તમને બતાવવા રેવા જ દીધું છે. જો તમે ચા સાથે આવી રીતે બાફેલા પણ ખાઈ શકો છો, સરસ લાગે એકદમ ગરમા ગરમ. તો એટલી કુકરમાં જ રહેવા દેવાના, એટલે જ્યારે ચા સાથે ખાવાનું થાય ત્યારે ગરમ ગરમ જ કાઢીને ખાઈ લેવાનું.
અને તમને તળેલા ગમતા હોય તો આવી રીતે ક્રિસ્પી તળેલા, અને સાથે જો તલ કેવા દેખાય છે જોરદાર.
હમ
હાય હાય હાય, આ બીજા તળાઈ રહ્યા છે. તો મિત્રો, આ રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો.
અને આમ જો વચ્ચેની સાઈડ આવું આવું ક્રિસ્પ થઈ જાય વધારે.
આ તો ડાર્લિંગ, આ રેસીપી કેવી બની એવું
જોરદાર.
તો આપણા વ્યુઅર્સ પણ જણાવે કે કેવી બની છે.
મિત્રો, તમે ચોક્કસથી મને કોમેન્ટમાં કહેજો તમને મારી આ મુઠિયાની ન્યૂ વર્ઝન વાળી રેસીપી કેવી લાગી. <laughs> અને એક સિક્રેટ વાત કહી દઉં છું, આવી રીતે છે ને પતિદેવજીને ખાવું તું થોડું ચટકારા વાળું, આવું મો આવું મોરું મોરું ખવડાવું ને, એટલે કે આના પર ખાલી તલનો ને લીલા મરચાંનો વઘાર કરીને ખવડાવું ને તો એમને ગમતું નહોતું, તો કે કંઈક ચટાકેદાર બનાવી આપ.
હા, આ મારી આઈડિયા હતી મારી.
તો મેં એક દિવસ
એટલે મને છે ને મિત્રો થોડું તળેલું ખાવાનો વધારે શોખ છે.
હા તો મેં એક દિવસ છે ને એમને આવું બનાવીને આપ્યું હતું ને તો જબરદસ્ત તમને લાગ્યું હતું. તો પછી જુઓ, એકદમ ઠંડા, તો અત્યારે ગરમ છે, ઠંડા
અને મિત્રો, આનો અમે સદુપયોગ કરવાના છે. અમે જો ઊંધિયું બનાવીશું ને એમાં આ જ મુઠિયા વાપરી લઈશું, એટલે અલગથી મુઠિયા બનાવવા નહીં પડે.
જો યે નહીં પડે,
અને તમને એક નવી રેસીપી પણ મળી ગઈ.
આપી દીધી. તો એને તોડીને બતાવું.
હા, બતાવો બતાવો.
ચલો, તો જુઓ મિત્રો, આવો જબરદસ્ત નાસ્તો જુઓ, લુક તો જુઓ, અને આમ જુઓ એ એકદમ ખસ્તા ઉપરથી ક્રિસ્પી.
હા હા, ચાલ તું ખાઈને બતાવો, ચાલ.
અરે તોડતા બતાવો તો નજીકથી.
હા, ચાલ તોડ.
જો મેથીની ભાજી તળાય ને એટલે એટલી ટેસ્ટી દેખાય ને. હા, વગર સોડાએ પણ જુઓ જાળીદાર.
અરે વાહ. હા, પણ આમાં સોડા નહીં નાખવાના હા મિત્ર, નહીં તો પોચું પોચું થઈ જશે, મજા નહીં આવે.
બિલકુલ નહીં, ભા ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો ક્રિસ્પી તો જુઓ, એકદમ ક્રિસ્પી.
હા,
બસ ચમચીથી તમને અવાજ ચપ્પુથી કરી બતાવું, જો એ
અરે વાહ, અરે વાહ.
જો બધા જ. અને તળ્યા પછી તમે મૂકી રાખશો તો ક્રિસ્પી રહેશે, નરમ નહીં થાય.
ચલો હવે ટેસ્ટ કરીને બતાવો, ચાલ કેવું બન્યું છે.
તો ચલો. હમ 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 પતિદેવજી માની ગયા,
માની ગયા ને? તો પછી
જબરદસ્ત. હમ
તો એટલે તો મન ભાવે છે. તો મિત્રો, તમે પણ આવી રીતે બનાવજો અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમારા કેવા બન્યા. તો મળીશું આપણે હવે બીજા વિડીયોમાં. લાઈક કરજો, હા
મને ખાઈ લેવા દો. હમ હમ હમ
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને
તો મિત્રો, ફરીથી મળીશું એક આવી જ મસ્ત ટેસ્ટફુલ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો હો, નવા આવ્યા હોય તો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ. તો આ રેસીપી પસંદ પડી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો તમને કેવી લાગી તે, અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. અને મસ્ત મજાનું આવું જ બધું સરસ સરસ જમવાનું બનાવો, તમે જમો, તમારા પરિવારને જમાડો. સ્વસ્થ રહો, મસ્ત રહો. Love you all.